હું રાકાણી જયંતિ, આકાશ પેસ્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડ વતી પ્રગતિશીલ ખેડૂતનું હાર્દિક સ્વાગત માનું. હું કાકા, તમારું નામ?
મારું નામ ઇદ્રીસ બાદી.
ગામ?
રાણેકપર.
Mobile number?
ઓગણએંસી ચોરાસી પંદર બાણું ઓગણચાલીસ.
તાલુકો?
વાંકાનેર.
જિલ્લો?
મોરબી.
હવે તમે આકાશ પેસ્ટિસાઇડની રક્ષક કીટ વાપરી હતી, કીટ વન વન અને કીટ ટુ, તો તમને એમાં રિઝલ્ટ કેવું લાગ્યું? ખેડૂતના મુખે સંભળાવો.
મેં કીટ વન બીજા પાણમાં આપી હતી આઠમા દિવસે અને કીટ ટુ ચોવીસમા દિવસે ત્રીજું પાણ આપ્યું, ઉગી ગયા પછી ત્યારે આપી હતી. અત્યારે મને સોએ સો ટકા રિઝલ્ટ છે.
હમ, તમારે હુકારો જરા છે નહીં?
મારા ખેતરમાં અત્યારે એક પણ છોડવો ક્યાંય સુકાતો નથી આમાં.
ગયા વખતે તમે જે આજ ખેતરમાં નહોતું વાપર્યું એ કીટ અને જે જીરું વાવ્યું હતું, તો ગયા વખતે તમને શું રિઝલ્ટ મળ્યું હતું?
ગયા વખતે મારા ખેતરમાં સાઠ ટકા જીરું સુકાઈ ગયું હતું, સુકારો આવી ગયો હતો. આ વખતે એક ટકો ક્યાંય સુકારો નથી.
હવે બીજા ખેતરે તમે જ્યાં કીટ વાપરી ત્યાં કણે કેવું રિઝલ્ટ છે?
ત્યાં સો એ સો ટકા છે. અત્યારે હાલમાં બાજુના ખેતરમાં સુકારો લાગઠ આવી ગયો છે અને આપણા ખેતરમાં જરાય સુકારો છે નહીં.
આભાર.